હાલોલ શહેરમાં નરેન્દ્ર મોદી વિચાર મંચની પંચમહાલ જિલ્લાની કારોબારી મીટીંગ હાલોલ ખેતીવાડી બજાર સમિતિ માર્કેટયાર્ડ હોલમાં યોજાઈ. નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ રવિ ચાણક્ય અને પ્રદેશ અધ્યક્ષ ચેહરભાઈ દેસાઈની સલાહ સૂચન અને માર્ગદર્શન હેઠળ આજરોજ પંચમહાલ જિલ્લા કારોબારીની મીટીંગ હાલોલ મુકામે મળી હતી. તેમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના પંચમહાલ તેમજ હાલોલ તાલુકાના તમામ પદાધિકારીઓ અને ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ રાજેન્દ્રભાઈ જોશી તેમજ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. હાલોલ નગરપાલિકાના અધ્યક્ષ પ્રમોદસિંહ રાઠોડનું હાર તેમજ સાલ ઓઢારીને સ્વાગત કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી વિચાર મંચ પંચમહાલ જિલ્લાની ટીમને ગમે ત્યારે ગમે તે સમયે પોતાનો સહયોગ મળશે તેવી જાહેરમાં ખાતરી આપી હતી અને મોદીના તમામ વિચારોને દરેકે જીવનમાં ઉતારવા જોઈએ અને દેશ કાજે સ્વદેશી વસ્તુઓ અપનાવી જોઈએ એવી સર્વ હાજર રહેલા મહાનુભાવોને અપીલ કરી હતી અને હાલોલ તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારનો પણ શુભેચ્છા સંદેશ મીટિંગમાં પાઠવ્યો હતો. પ્રતિનિધિ અતુલ પંડ્યા, હાલોલ તાલુકા.
અને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપ જે આ નરેન્દ્ર મોદી મંચનો જે કાર્યકર્તાઓ, બધા પદાધિકારીઓ, હોદ્દેદારો, આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મોદી સાહેબનું એક સપનું છે કે સ્વદેશી જે ઉત્પાદન થઈ રહ્યું છે અને જે વિદેશી આપણે વસ્તુઓ વાપરે છે એનો ત્યાગ કરીને રોજગારીના હાથે બધું મળે. જીએસટીમાં બી આપણને સવારથી સાંજ સુધી કોલગેટ, બ્રશ, આ તે બધું બી આપણે વાપરીએ છીએ, એમાં બી જીએસટીમાં બી ઘટાડો કર્યો. ખરેખર એમને બહુ ઊંડો વિચાર અને આમ જનતાને સીધો ફાયદો થયો છે. એટલે ખરેખર મોદી સાહેબને અને આપણી ટીમને, આપણી ટીમ અને અમારી ભારતીય જનતા પાર્ટી બંને સિક્કાની બે બાજુ છે, એટલે એક પરિવારના જ છે અને આપણે હર હંમેશા અમે આપણી સાથે છે. જ્યાં ક્યાંય જરૂર પડે, અમારા લાયક કંઈ કામકાજ હોય, કંઈક પ્રશ્ન હોય તો જરૂર જણાવજો. ધારાસભ્ય બી આવવાના હતા, પણ ધારાસભ્યને એક અગત્યની મિટિંગ હોવાના કારણે એવા આવી નથી શક્યા, પણ એમને એક શુભેચ્છા સંદેશ બી આપને પાઠવ્યો છે. એટલે હર હંમેશા અમે આપની સાથે છે અને કંઈ બી જરૂર પડે, વિના સંકોચે અમને કહેજો. જય હિન્દ, જય માતા.
બધા લીધા, આપણા દેશી દીવા, કોડિયા લીધા, કોડિયા અર્પણ કર્યા એ લોકોને, બધાને વિતરણ કર્યા અને સ્વદેશીનો સંદેશ બી આપ્યો કે બધી બહેનો છે આપણી આશા વર્કર છે, એમને કહ્યું કે ભાઈ, તમે આ દીવડો ઘેર ઘેર પહોંચાડજો, તમે ગામે ગામ જાઓ છો, અમે દરેક ગામે પહોંચી શકવાના નથી, ઘર ઘર સુધી પહોંચવાના નથી. આપણો સંદેશ કોઈ બી મારફત મોદી સાહેબનો સંદેશ છે, એ દરેક ઘેર પહોંચી જાય એવું આપણે મક્કમ આયોજન કરવાનું. અને તમે જે બી કામગીરી કરો એનો ફોટો લેજો, ફોટો.